આ ઓસિંતાનું આવીજાય ને એ બહુ ખરાબ આવીજાય, સારી વાત છે, પણ જો કુળના સંસ્કાર હોય તો અઘરું. આના ઘણાય નામ છે પાર વગરના. એમાં એક નામ મને બહુ ગમે, એક નામ છે આનું દોલત. દોલત, આ બે વાર લત મારે, એક આવે ત્યારે ઉલળી પાછળથી મારે, આવીજાય ને ઓસિંતાનું, ઉલળી વાહામાં લત મારે એટલે છાતી કાઢીને ફરતો હોય. આપણને સમાજની નાતની કોઈની જરૂર નહીં, ગોટો વળી જાય હું જરૂર નહીં. હા હા હા, આવે ત્યારે પાછળથી લત મારે, છાતી કાઢીને ફરતો હોય, જાય ત્યારે આગળથી છાતીમાં લત મારે, દો લત છાતીમાં લત મારે, વાંકો વળી ગયો. અમારે એક દી પેટીયું ભરાતી તેથી હક જ ન લેવા દીધું કોઈને. હવે બે સાનો મનો. એટલે કહેવાનો અર્થ એ છે કે બધુંય જરૂરી છે, પણ ઠેકાણું ન ભૂલાઈ જાય. એટલે એક દાખલો દઈને અમારે ગીરમાં આમ તો દ્રષ્ટાંત છે, પણ જીવનમાં ઉતારવા જેવું છે. હટાણે જ આવતા પેલા દાખલા તરીકે નાગેહરી આવે, ઉના આવે, વિસાવદર આવે, ધારી આવે, સાસણ આવે, હાંડિયા લઈને આવે. હવે નેહડા 10 ઘરના નેહડા હોય, કોઈ 20 ઘરના હોય, કોઈ 15 ઘરના નેહડા હોય, કોઈ 5 ઘરના નેહડા હોય, તો ખળ ભરવા હાંડિયા ઉપર પેલા જતા. હું નાનો હતો ત્યાં સુધી હાંડિયા અમે દલખાણી આવતા લઈને, એટલે હાંડિયા ઉપર હટાણે જવાનું હોય, એ હટાણું કરવા માટે જાય હાંડિયા ઉપર. અને દાખલા તરીકે નાગેહરી આવે હાંડિયો કોઈ હટાણે નેહડામાંથી, એમ હટાણે જતા હતા. એમાં એક ક્યારેક એવું બને બધા હાંડિયા હટાણે હારે જ જતા હોય, હથવારે મજા આવે એટલે, પણ કોક દી કોકને ઓચિંતાનું કામ પડે તો એકલો હાંડિયો જાય, એ વચમાં જાય, ઓલું જે ટાણું જાતા હોય એમાં એ વચમાં જાય ને તો થોડું ઘણું કાંઈ કોઈનું રહી ગયું હોય, કોઈ ખૂટ્યું હોય કરિયાણું, એટલે બેનું યાદ આવે, એટલે બેનું બડા હાંડિયો નીકળે કે ફલાણા ભાઈ આજ નાગેહરી હટાણે જાય છે, એટલે બેનું અવાજ કરે, ભાઈ અમારા હાટું 2 કિલો ખાંડ લેતા આવજો. કે હા બેન. પેલા માઇન્ડ એવા હતા, બીજું કાંઈ લખવું ન પડે કાંઈ નહીં. કે તા બીજા બેન બોલે, એ અમારા હાટું એ કે 5 કિલો બાજરો લેતા આવજો. કે હા બેન લેતો આવી. તા ત્રીજા બેન કે એ ડુંગળી બટેટા કિલો કિલો અમારા હાટું લેતા આવજો. કે હા બેન. આવું થોડું થોડું આડો પડોના બેનું હટાણું મંગવે, હાંડિયો જતો હોય એટલે એ હટાણું મંગાવે, એટલે બધા કે હા બેન લેતો આવે, હા બેન લેતો. એ હાંડિયો આવે, હટાણું એનું પોતાનું લેવાનું હોય લે, બાકી બીજા મંગવાનું બાંધતા જાય. એમાં આ દ્રષ્ટાંત છે. આમ એમાં બન્યું એવું, એક દી હાંડિયો હટાણે ગયો નેહડામાંથી, ગામડે ગયો, શહેરમાં હટાણે હટાણું કરીને પાછો આવ્યો. નેહડાનો ચોક હોય ત્યાં હાંડિયો ઝૂક્યો, એટલે હવ હોલું હતું એ બધા લઈ ગયા. ઓલા બેન કે અમારે ડુંગળી બટેટા લાવો, ઓલા બેન કે અમારી ખાંડ લાવો, બીજા કે બાજરો લાવો, ગોળ લાવો, ચોખા લાવો. હવ હોલું લઈને વહી ગયા. જે ગરધણી હતો એના ઘરના આવ્યા કે આપણું તો લે, કે આ બધાયનું હટાણું લેવામાં આપણું જ ભૂલાઈ જ ગયું હાવ. મારો કહેવાનો સૂર એટલો જ છે, ચાર ગુણી ખોળ અને બાજરો, ઘઉં, તેલ આપણું પેલા બાંધી લેવું આપણી સંસ્કૃતિનું, પછી બધાયને હટાણા લઈ આવવા. ઇંગ્લિશ શીખો, બીજી શીખો, ત્રીજી શીખો, ઉર્દુ શીખો, પણ આપણું ખેપ ખાલી ન જાય એટલી ખાલી ધ્યાન રાખવાની છે. બાકી બધાયને આપણે માન આપવા વાળા છે. એટલે એ સંસ્કાર બહુ જરૂરી છે જીવનમાં, અને સંસ્કાર હોય તો જ આવા વગડામાં પ્રોગ્રામો થઈ શકે.